સિંગાડા ગામના મતદાર અધિકારની રક્ષા માટે ગ્રામજનોએ મામલતદારને આવેદન આપ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સિંગાડા ગામમાં મતદાર યાદીમાંથી નામ રદ કરવા માટે ફોર્મ નંબર સાત દ્વારા ખોટી માહિતી રજૂ કરવાના ગંભીર વિવાદો ઊભા થતા ગ્રામજનોએ કાયદાકીય પગલાંની માંગ કરી છે. રાધનપુર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત અધૂરી અને ભ્રામક વિગતો સાથે ફોર્મ રજૂ કરાયા હોવાનો આક્ષેપ છે. આ મામલે સિંગાડા ગામના સરપંચ મહેબૂબભાઈ, હાજી વકીલ તથા ગ્રામજનોએ વારાહી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ગ્રામજનોએ ફોર્મ ભરનારને રૂબરૂ બોલાવી આધાર પુરાવા સાથે નિષ્પક્ષ ચકાસણી કરવાની અને ખોટી અરજી કરનાર સામે ફોજદારી કાર્યવાહી તથા એફઆરઆઈ નોંધવાની માંગ ઉઠાવી છે.
કરી શકો અને આપ સાહેબ સો મોટો લઈને જાતે પણ એક્શન લઈ શકો.
તમારી માંગણી મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
બીજે અરજદારે જે અરજી કરી છે એ અરજદારને અમે ફોન કરતા એવી માહિતી મળી કે અરજદાર એવું કહેવા માંગે છે કે આ વસ્તુ અમે અરજી કરી જ નથી.
બરાબર.
તો આ અરજદારો કેના કહેવાથી આ વસ્તુ થઈ છે, ક્યાંથી થઈ છે, એની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અને તમારો ને અમારો બધાનો સમય બગાડ્યો છે આ લોકો, જે એસઆઈઆર ની પ્રક્રિયામાં પ્રક્રિયામાં સમય બગાડ્યો છે, એમના ઉપર કાયદેકીય કાર્યવાહી કરવામાં આવે.
અત્યારે બસો માણા આયા છે, બસો માણાનો એક માણાનો સો રૂપિયાનો ખર્ચો, ચાલુ સીઝન છે, કેટલા રૂપિયા ખર્ચો થાય તમે ગણી લો.
બધા
આ પંદર થી વીસ હજાર રૂપિયાની અમારી આજની તારીખમાં ખર્ચો છે અમારો.
અને બસો ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર માણસોની અંદર બધા જ
મુસ્લિમ
મુસ્લિમ કાસ્ટના છે. એક પણ એક પણ માણસ સ્થળાંતર નથી.
એને ટાર્ગેટ કર્યો છે સાહેબ.
જે પણ એસઆઈઆર ની પ્રક્રિયામાં એને જે વાંધો લીધો છે અરજદારે એ સ્થળાંતરનો છે, પણ એક પણ વ્યક્તિ સ્થળાંતર થયેલો નથી, બધા જ ગામની અંદર છે આજે અને એના બધા જ તથ્ય પુરાવા અમારી જોડે એડવાન્સ છે, અમે રજૂ કરી શકશું.
હાજર છે.
વાંધો નહીં, તમારા આવેદનપત્ર મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
ના, ના, કાઢજો. હવે બંધ કરેલા હવે.